Hello guys, welcome back my new video. તો અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને કોમેડી નાઇટમાં તમારા બધાયનું રોજે રોજ સ્વાગત કરવા માટે અમે આવી જશું. તો ચેનલ પર નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ના હોય તો અમારા ગુજરાતી વિડીયોમાં આવી જાજો. આજે અમે લાવ્યા છીએ એકદમ વન ફોર gujarati વીડિયો. હશો તો લાઈક તો બન્યા જ છે ને.
ગુજરાતીમાં તો ભાઈ એક જ પ્રોબ્લેમ છે, ઘરેથી ને એમ કે બહાર જમ્યા, બહારે જમીને આવીને તો કે શું જમ્યો.
શું જમ્યા? મિત્રો, આ બધા છે મારા મિત્રો અને નામ ન પૂછે ને તો સારી વાત છે, કારણ કે એ પોતાનું નામ પણ ભૂલી જાય છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ફ્રેન્ડ સાથે કોમેડી, કન્ટેન્ટ, મોજ મસ્તી અને અવનવી વેરાયટી સાથે અમે તમારા માટે સ્ટેન્ડઅપ કોમેડી, જોક્સ અને ક્રિએટિવિટી લઈને આવી જશું ચેલેન્જ વીડિયો.
જો મિત્રો, તમને આ ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટમાં લખી નાખજો કયો જોક સારો લાગ્યો છે.